સ્થિતિ વચ્ચે 2 દિવસ સુધી ભારે વરસાદ પડતા દુબઈ એરપોર્ટ પર પાણી ભરાતા તમામ એર ઓપરેશન બંધ કરવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે દુબઈ એરપોર્ટ ઓથોરિટીએ ટેમ્પોરરી તેની કામગીરી સ્થગિત કરી છે, જેને લીધે દુબઈથી Surat આવતી ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ હતી. Surat એરપોર્ટ પર 5 કલાક લેટ પણ પહોંચી. આજની ફ્લાઇટ ખરાબ વાતાવરણને કારણે રદ પણ કરાઈ હતી.
અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરાયેલા વિડીયોમાં દર્શાવાયું છે કે યુએઈમાં ભારે વરસાદ બાદ એરપોર્ટના રનવે પર પાણી ભરાઈ ગયા છે. એરપોર્ટ જવા માટે રસ્તાઓ પર પૂર જેવી સ્થિતિ છે. એર ઇન્ડિયા એક્સપ્રેસ કે ઇન્ડિગો એરલાઇન્સની સુરતથી દુબઈ શારજાહની ફ્લાઇટ સંબંધે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરાઈ. જોકે રાત્રિના 10:40 કલાક બાદ દુબઈથી Surat આવતી ફ્લાઇટ્સ 5 કલાક જેટલી લેટ થઈ હતી. આ ફ્લાઇટ સવારે 3:27 કલાકે Surat એરપોર્ટ પર પહોંચી હોય, જ્યારે સુરતથી દુબઈ જતી ફ્લાઇટ્સને રદ કરવામાં આવી છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ મંગળવારે અસ્થાયી રૂપે કામગીરી સ્થગિત કરી હતી, જ્યારે પ્રતિકૂળ હવામાનને કારણે 45 ઇનબાઉન્ડ અને આઉટબાઉન્ડ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી. તેમણે ચેતવણી પણ આપી કે ખરાબ હવામાનને કારણે બુધવારની સવારે પણ ફ્લાઇટમાં વિલંબ અને વિક્ષેપ થઈ શકે છે. દુબઈ એરપોર્ટ્સે જણાવ્યું છે કે દુબઈની આસપાસના એક્સેસ રોડ ઉપર મોટા પ્રમાણમાં પૂર આવ્યું છે, જે એરપોર્ટ તરફ દોરી જાય છે. વર્તમાન હવામાન આગાહી સૂચવે છે કે અસ્થિર હવામાન બુધવાર 17 એપ્રિલે સવારે પ્રારંભિક કલાકોમાં વિલંબ વિક્ષેપનું કારણ બનશે. Bureau report, Channel Eye Witness, Surat.